મતગણતરી સમયસર સવારે પોલીસ બંદોબસ્ત રૂપે થઈ હતી જેની મતગણતરીના પ્રથમ રાઉન્ડ તે અમરસિંહભાઈ ચુડાસમા અગાડ્યા હતા જ્યારે સમગ્ર રાઉન્ડ પૂર્ણ થતા કોંગ્રેસના ઉમેદવાર હિંમતભાઈ મેળ્યા ત્રણ હજાર ચૌદ પરાજય થયો હતો જેને લઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ભારત ઉત્સાહમાં જોવા મળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો મતદુન થતિઓ પર પહોંચેલા હતા ગામના ઘટના પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાવાણી સંગઠનના પૂર્તિ દરવાય ઉમેદવાર અમરસીભાઈ વિજેતા છતાં તેમને શુભેચ્છાઓ પાઠવી હતી

Jai जय श्री राम ફોન પડ્યો પેટા ચૂંટણી માં અમારા મતદારો એ જે મને ભવ્ય વિજય અપાવવા માટે ખુબ સહકાર આપ્યો છે અમારા સાંસદ નિમુબેન અમારા ધારાસભ્ય જીતુભાઈ અમારા શહેર પ્રમુખ અભયભાઈ અને અમારી સંગઠન તમામ કાર્યકર્તાઓ તેરે તેર વોર્ડ ના કાર્યકર્તાઓ વડવા બ વોર્ડ ના કાર્યકર્તાઓ અને વડવા બ વોર્ડ ના મતદારો નો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સમગ્ર રાજ્યની અંદર નગરપાલિકા કોર્પોરેશન ની પેટા ચૂંટણી તાલુકા પંચાયત ની પેટા ચૂંટણી એમનું રિઝલ્ટ આવ્યું છે હું સમગ્ર રાજ્યની જનતાને અભિનંદન આપું છું માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર

અને જનતાની સ્વીકૃતિ એ ભારતીય જનતા પાર્ટી એમના નેતૃત્વ ઉપર છે સમગ્ર રાજ્યમાં જળહળતો વિજય કોંગ્રેસનો સફાયો એ જ બતાવે છે આવનારી કોર્પોરેશન તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જીતનો પાયો નાખ્યો છે અને ઓગણત્રીસની ની વિધાનસભાની જીત પણ સુનિશ્ચિત આ ચૂંટણીએ કરી છે ભાવનગર મહાનગરમાં પણ એક એવો વોર્ડ ત્રણ નંબરનો વોર્ડવા વા વોર્ડ તરીકે ઓળખાય છે ભાઈ અમરસિંહભાઈ ચુડાસમા પૂર્વે પણ કોર્પોરેટ રહી ચૂક્યા છે પુને એકવાર ભારતીય જનતા પાર્ટીના શિષ્ટ નેતૃત્વ અને શહેર ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી આજે ત્રણ હજારથી પણ વધારે મતો લઈને જીત બતાવે છે આપ સૌ જાણો છો ભાવનગરના લોકો આ વોર્ડ એ ટેસ્ટ કેસ છે આ વોર્ડ એ કોંગ્રેસનો વોર્ડ ગણાતો કોંગ્રેસનો મત વિસ્તાર એ પશ્ચિમ વિસ્તાર મારો મત વિસ્તાર ગણાતો જનતા જનાર્દને ભારતીય જનતા પાર્ટીને સ્વીકારીને ચાહે મુસ્લિમ હોય ચાહે દલિત હોય ચાહે અન્ય સમાજ હોય એમણે જબરજસ્ત જીત અપાવીને કોર્પોરેશનનો ભાવનગરનો પાયો અને ઓગણત્રીસમી પશ્ચિમ સત્યાવીસમાં માં પશ્ચિમ વિધાનસભાનો પાયો પણ આજથી જ વડવાની બની બની જનતાએ નાખ્યો છે લોકોનો હું ઋણ સ્વીકાર કરું છું આભાર માનું છું હું વડવા બા વિસ્તારના લોકોને ભરોસો આપું છું વિકાસની નવી ઊંચાઈઓ ભાઈ અમરસિંહભાઈના નેતૃત્વમાં અમે જારી રાખીશું અને આગામી કોર્પોરેશન પણ ભારતીય જનતા પાર્ટી લોકોના આશીર્વાદથી જીતવાની છે સત્યાવીસ ને ઓગણત્રીસ નો પાયો ભાવનગરમાં અમરસિંહભાઈ નંબર મળ ની બની ચૂંટણીએ કાર્યકર્તાઓના પરિશ્રમ અને જનતાના આશીર્વાદ થી પ્રાપ્ત કર્યો છે અને મેળવવાના છે પુનઃ એક વાર વડવાના સૌ મતદારોની આ જીત છે કાર્યકર્તાઓની જીત છે આશ્રય હું કાર્યકર્તાઓને મતદારોને આપું છું